બિયારણ લાવે રાજસ્થાનથી. તો બિયારણ તો લા- લાવે તો લાવતો તો લાવી દીધો, પણ આ સફરમાં તો ફેલ જેવું લાગે. આ બે ડો તું જોજો આજે એની મિડલ એક જ લાગ્યો. હમ હમ હમ, ફૂટ્યા અહીં સીધા સીધા બે સાથે નામો. હમ હમ વાંઢા ભાઈ.
બોલો ભાઈ. બે ભગવાન.
બે ભગવાન.
બોલો, હું ભૂલે હું થયું?
પછી નહીં, હું કરી દે દવા હું તારા જા.
બસ હું આને કહ્યું તો મોત બાર બાર એની વાત ચાલે અને જોવા જવાનું
મારે ચાર પાંચ હજુ આયા જમા જ નહીં.
એવું હે?
હા.
તે એમ કે તો કે બૈરું જોવા જવાનું પછી આવજો ને ગાતી પાછું.
ક્યાં જવાનું બૈરું જોવા?
હા, માસૂમ માં જવાનું.
આમાં સોમવારે.
હા, એમ લાગે પણ તમારા ઉપર એમ ગાતી.
હમ હમ હમ. ના ના ના, બૈરું જોવા જવાની ગોળા પણ સવા જવાનું તો શરમ લાગે.
બાપ ગોતરમાં કોઈ ગયા હા બૈરું જોવા? હવે એમને મારા માથામાં દોરા બાર આવી ગયા. બસ એ ધંધો, બસ લોકોની પંચાયત જ કરી આખા ગામમાં બસ.
હમ હમ હમ, કોઈ લઈ જતું જ નહીં, હું જઈએ. ના ના ના, ગયા પંચાયત કરો હોય ઓઢા ભારી ગયા હતી, બસ કે જ કરવાનું હોય અમન પેડા પેડા.
બસ તમારે તો લાડુ છે.
ના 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 ના, ઓઢા ઓઢા તો અલગ હું મારા મારો બાપો એમ લઈને જતો રહ્યો તો.
બસ તમે તો બસ કે કે તમારે બોરી આવતી એમ.
એ મને તો ઓઢા જિંદગી નહીં ગમતી, શું કરો?
હવે તો પછી આપણે જઈએ ગામમાં ગામમાં તો તપાસ તો કરવી પડે ને.
રોજ ત્યાંની પાસે ફેરવી નાખશો ઓઢા ઓઢા પેડા છે હેડો.
હેલો, અને મેં કહેતો પાછા બહુ લાગે, ગરમી લાગે બહુ તાપ લાગે.
હા. લગા લગા લગા.
એ હા.
દવા ભાઈ ઉભા ઓઢું લઈ આવું, ક્યાં પડી રહ્યો? તમે ઓઢાઈ કોઈ ફેર પડવાની જેમ જગ્યા હોય છે.
પણ લે મેં આપણે પેલા આપણે છીએ તો ગાય ગાયન ગાતા જઈએ આપણે.
હેડો હેડો, જાતે તો યાર.
લે ગાતા હતા. એ મોજ મારો ઓઢાવો, મોજ મારો, મોજ મારો
ઓઢાવો, મોજ મારો.
ઓઢા કીએ ગોમના, ઓઢા કીએ ગોમના, ઓઢા ધારે જા, બળવાળા ભાઈ જા.
એને નથી કુંવર નથી મોઢા.
હજારી તું.
ચલો આમ આપણે જે ગમો.
ચલો ગમો,
ચલો. એ આયા આયા ઓડા ઓ જો.
ચલો આયા આયા ઓઢા ગોમમાં જોવા. ચલો આપણે જઈએ. એ વિક્રમભાઈ.
બોલો બોલો.
લાખ ગોગા મહિના ના લોકો મેં લીધા તો લોચા પડ જાય.
અમે ઓઢાઈ ત્યારનું બોર્ડ ફાટી.
ના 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 ના, ગોમમાં કેસ બેસ થયો લોકો.
અમે બાયરી હા.
ના બસ છોડાવો કોઈ નાખો નાખો નાખો.
ના ના ના, બાયરી હા. મટી માંથી ટીપી ટીપી ખાવું છે.
યો અને તાપો ગમો જઈએ. મના ઓઢા કીએ હજારી ચૂડલો વેજવાર, અમે નથી પૈણા નથી કુંવારા નથી ઓઢા ફરતા, હજારી ચૂડલો વેજવાર.
હા ભાઈ.
હા.
આ ચિયા નવરા ડાન્સ કરી નીકળ?
એ બે ગોડા થઈ ગયા એવું લાગે.
અલે આ તો પેલા ફેંકું ફેંકું કી યાદ.
આ તો
લે બધા.
એ ઓડા નહીં લે આપડા
કોઈનું લગન નહીં, કઈ નહીં, ડાન્સ કરીએ.
નવરા ના ના તો હું
ખાલી પણ એમને એમ.
એમને મુકાર કોક મળ્યો હોય તેમાં ડીકો કરતા હે.
કુંવારા નરિયો ના કરતા
હજારી ચૂડલો વેજવારે, હજારી ચૂડલો વેજવારે. અરે આમાં લઈ લેવા અંગાજી કર.
ઓહ, ઓમ નહીં લઈ લે આમ.
હા, એ તો કલ્યાણ કર્યું. હા, એવો કોઈ અહીં ના
આ એવો ટાકી આ તો જાણે કે કેમ ફાન નાખી આ.
લે નાખે.
બોલવું તો છે મને.
ઓ ઈચ્છા આવે તો.
તો મારી મારી સાથે મોર્યો.
એ ગોડાઓ બાબા જાઓ લે.
કેવું બૂમ પાડે લે આપણે?
એ પેલો પૈનેલું એ.
હું પેલા ભાઈના ગુલામ.
હા, અને પાછું ઉઠી પાછું લે.
મને મોરી આવા.
જબ જબ બાગ કે પાછું લોસા પડે પાછા. તો હાથ અહીં સમી લાય.
ઓઢોઈ જાતનો ત્યાંથી તે.
જબ જબ જબ.
હારું બૈરીના ગુલામ.
જય ભગવાન.
બસ મહેનત મારવા.
જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. આમ બાપુ બુટી કરે હોય એમ તો કેવો ભગતજી વાતો કરે લે આ લોકો.
જય ભગવાન.
અરે પણ આ બ્રધર કરો વિશાલભાઈ. ભાઈ, હા, આ લોકો કૂદતા હતા છે અમને મોટું સુંદર લાગ્યું પૂછી જો. હે? અમે એટલા માટે પૂછતા હતા ને કે અમે એવો ગમો ઓઢોની ગણતરીમાં હતા બધા.
હા, એ તો હાજી વાત છે, હા, બોલો.
બરોબર છે ને વિશાલભાઈ? તમે તો પૈ નહીં ગયા. આ એક બે ત્રણ દોઢા તો ખરા, બરોબર ને? તમે દોમ ખેરે બળી ને ગુલાબ અમારે પર અમારે પર કોઈ આજ નહીં, અમારે ઓઢણ થયું તો કોમ ધંધો નહીં. ઉઠા કાઢ બસ ગોમાં સોત્ર તોડ દેવાનું, બસ બીજું કશું નહીં. ગલ્લા જેમ ત્યારે કોઈ કે તમે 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 ઉઠા થઈને અમે જતા રહેવાના. એમ કે તો તો આપણે જુઓ તો બધા બહાર આવી જાય ને પૈસા મળો, બરોબર? પછી છોકરોને પૈસા મળો, બરોબર? તો પછી આપણો ઓઢોનું કશું મળતું નહીં એમ કેવું થાય.
ઓઢવાની સ્કીમ કાઢી પડે સરકારના જે.
નવી સ્કીમ આવી એ તમને ખબર નહીં? કેવી? બૈરો મળે એમ. એવું ઓઢો તો મળે.
આ ટિકિટ આવી છે જો એ.
એવું તે તો બધા મારે ફોર્મ ભરાવ પર ચોકન જવું પડે.
આ મારું ફોર્મ ભર્યા લાગે.
ચોકન પર વિશાલભાઈ પેલો એમને કે
વાત આવી હતી તો ફરતા રમ હ. અમુક જગ્યાએ પર પાવ તો જાય, ઘેર ઘેર ફરવા જાય.
ઘેર ઘેર.
ના, પણ આ ટિકિટમાં નંબર આલેલો હે. આ રે.
મોટા ભાઈ જુઓ છે.
લાવો તો જોઈ લો તમે. એ આ તો પાછા બનેલા નહીં હું તારો કે બે બરોબર.
હા, ઓઢા તો બનેલા નહીં આ બાજુ.
લગાવી બધું જોવું પડે બાપ. આ તો શોમાં ભાઈ વિઠ્ઠલભાઈ કોણ હે? વિઠ્ઠલ ને મને લખો, લાવ લાવ ફોન લગાવો.
લગાવ લગાવ.
શોમાં કાળા હજુ.
ના ના, જો જો હરખી રીતે જો.
આ બાહુ જોતા એમ કાળો છે મોકલી ગયો. મને તો સીડીઓ મકોડા દેખાતા હે.
હા, એવું જ લાગે.
બધું કાળું કાળું દેખાતું હોય.
આ લગાવો ને મને આલે હોતે. એનો નવું લાઈન હું કરશે એમ કેવું થાય નેક્સ્ટ વજે તો જતી રહી અમની.
આમ તો અમને શંખની પેલી મોહી.
હા.
હા, પડગી આવી ગયો અને અમે બે લઈએ. એ
મારી આવી ગઈ તો ભાઈ અમારો અઢાર મહેનત માર માર કરવો એ નાના.
મારતા બધું
ઊંઘી હશે.
હા ને પડી આવી
આ તો દુઃખ તો નાખે આમાં બહુ બસ. આમ મારી પણ કે તમે નહીં પોતે ના કેમ આવ્યું નહીં આમ તો.
અલે હું તો સારું જ નહીં કરાય એવું તને. હા તને ના. એ વાત છે, બરોબર.
અરે કે ભાઈ એવું નહીં યાર.
આ લોકો દોડો પેઢી રખડી પડે ને.
પણ તમે એના જ લાયક હો.
કેમ?
તાન
તમે હોને લાયકા સાથે લાવી દીધો હતા અને અમારે કેમ નહીં આવતી?
અમાર તો આઈ જ જાય ને યાર. એ તમને ખબર ટેક્સ વાય ડેટ જતી રહી હવે બૈરી લાઈન તમે કરે હું.
એ તો ગઈ રસગાડો વાળો જવાનો તો કોમ જ નહીં હતા રે.
એટલે તમે જવો ને.
તાને અમે ગઈ ભલે સિત્તેર વાર થયો મારો તો એલો જોવા દે.
આ મુસ્તાઈ ગઈ બેન.
આનો આદો તો હવે એમને પંચ્યાસી
ખાલી ખોટા તો ખીલો હા કશું હોયની અંદર.
અમારા
પંચ્યાસી
ઢાવમાં મજબૂત હો.
મજબૂત હતા.
હા લગાઈ દો.
ને નાઈન નાઈન નાઈન
પડી
થઈ ગઈ થઈ ગઈ મોટો ગઈ. હલો, આપડે પેલું આવો ધોનું ફોર્મ બહાર પડ્યું ચાલુ જ થયું કે બંધ થઈ ગયું?
હા, બોલો. અ, હા, તો સ્કીમ ઓફલાઈન હે.
હા, હું કરવું પડશે એના માટે?
તમારે બે ફોટા જોઈએ, આધાર કાર્ડ જોઈએ અને બહેનું રેશન કાર્ડ જોઈએ.
હા હા. અરે બાયરી ઓલે એટલે મને તમે ફોર્મ ભર્યું કે બાયરી ને સરકાર ક્યાંથી લાવું?
એવું એમ ને?
હા.
એને હા, એનું રેશન કાર્ડ લાવી દો, એને પિયરનું.
અરે પણ આ તો પણ બાયરી જ નહીં બહાર ક્યાંથી આવી જાય કેવું છે?
એવું એમ? કેટલી ઉંમરથી કાકા તમારી?
મારી સિત્તેર વર્ષ.
હા, તે બે ફોટા લઈ લાવો, રેશન કાર્ડની ઝેરોક્ષ લઈ લાવો, ચૂંટણી કાર્ડ લઈ લાવો.
હા, બરોબર બરોબર.
બરોબર.
હા,
અને એ બધું લઈને આવી જાઓ તમે, બરોબર?
તો કરી આવું પડે એટલી ઓફિસથી
આવજો ને ગોધીનગર આપડે.
બોલવું પડે બંધ
એવું એમ ને?
નજીક મને કોન્ટેક્ટ થયો.
નજીકમાં એક મિત્ર હે મારો બારમાં, એને જોઈએ તો મને કોન્ટેક્ટ કરી આલીશ.
હા, એમ ને?
હા.
હાલ તો કોન્ટેક્ટ કરાવો તા મારો. અમે તો ગમો બે ને બસ ઓન પર ખાશે બધા ટાઈમ સફર મોટર કરાવવાનું.
તમારે તો તમારે તો કાકાઓને લે રજૂઆત કરવી પડે સરકારમાં.
એટલે કરો કે તે હું કામે રહ્યા આપણને
તો તમારે જે કરવી પડે. આટલી ઉંમર વાટા થઈને ફરી તમે સારું શું ભા?
એ મારે કહેવાનું.
કાન આટલી ઉંમર થી એટલે હું તો આ તો અલગ હું કરતા હતા બસ લાખ ખોટી નથી ખાધી ગામમાં.
ના જુઓ ભાઈ,
લ્યો સાલા ખોલ્યો તા.
બોલો સાહેબ, હું છે?
તમે કોણ બોલો પાછા કાકા?
ઓ ભાઈ બોલીએ, મારે ફોન કરવાનું
આમ કેટલા વાટા ગામમાં તમારા?
ગોમો દસ જણો તો હા.
દસ જણા એમ? બરોબર. તે આટલા બધા જણ કેમ વધારે?
ઓઢા જીવની જન નો પાઈને આવે ધન જતી રહ્યો. ઓઢા ઓઢા કરી દે.
એવું હે, પણ એક જણ નો મજા, તમે તો દસ જણ કહો.
બરાબર, ઓઢા જીતા.
એવું એમ ને?
હા,
હા, ત્યાં ફોટા કયા એ બધું ડોક્યુમેન્ટ આલી દો.
તો આવું તો આવું પડે.
બહાર આલી દો ને, કોન્ટેક્ટ કરી આલું બહાર તમે.
સારું ભાઈ,
હા.
હવે સાહેબ હું કહી લે
હા, તમે ના કહેવાય અમે હું લખીએ
હા, મળ્યું તમે પાઈને લોન ના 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 બધી તમારું તો માં
પણ ના મન તો
બધી વાત પીરી ખાવું એવું જ લાગે અમારે, બધું દહીં ગયું અંદર સાફ થઈ ગયું લાગે.
હા પીતરોલ ગઈ જાય ને બૈરો લેવા નીકળે.
વિશાલભાઈ બાઈ તો ભરતી લાવવાના પાછળ દોડા પણ દે.
મને સાફ થઈ ગયા પછી હું કાલ લાવું તારે?
લાવા નહીં હોવાની ઉંમર થાય તો ભાઈ તો જે લાવવાની મોત વળવાની છે બૈરા.
હો વાર તો નેક નહીં નહીં અમને.
મને લાગતું નહીં હોવર તો કાઢે.
વાર બે બે એક વાર અમારું પતી જાય.
ઉકલી જાય આ ઉકલી જાય, એક જ વાર ઉકલી જાય.
બાગ ગેબા મહિના કાઢે.
ભાઈ તો હટકી નહીં અમને. પણ બધું
જો હાથે જતી રહી તો હાથ તો છે.
કેમ જતી રહી?
આ હું ખબર
બરોબર વાંધા.
તમે એવું કરો ખબર રાખો આ ડોમની.
તમે બધા જ છે.
વાંધા તો બધું પૂછશે. કોઈને જે હાર હોય ને મને તો નહીં ગમતું.
અમે તો બહુ રીચર
તમે હજે વાત બેઠી બધી.
અમને તો કોઈ નથી હારું થતું તો બોરી આવે મને તો.
ના થવા દે યાર.
આ તો કોવા દો લોકો ઘર
અમે તમારે હારું નહીં છે, એમ કે ને કે અમે તમારે હારું નહીં છે.
આપણે એવું કા સારું કરવું?
અમે ખાલી ખોટી કીધી હવે ટિકિટ ખાલી
ભાઈ, પોલીસ વાળા પણ નંબર આવી ગયા.
અમે કરાવો. અરે ના જાય વિક્રમભાઈ,
ના ના તું શાંતિ રાખ.
આ ગોમમાં રાખવી પડે, હું કહેતા હે?
આ તો મેં ખાલી ખોટી ટિકિટ આલી દીધી.
અરે એમાં લાગી આ ગમે ત્યાં માણસ છે, આવો જાઓ તો મને શું કરે તું ચાલુ જ જમી.
હા, મગર સારું કરાય.
આ હારું જ ના કરાય એમાં. અને આવે ને ટિકિટ બિકિટ ના ના એમ.
તમે ફોન કરી દેજો તો
એ મોજ વાડા
હું કેવું
લાલ
હા હા હા
ટોમેટો જેવા.
મને તો બોરી પડે.
અન્ની વેલી માર માર કેવું મરી ગઈ, મરી ગઈ.
આવો જાને નથી.
વિક્રમભાઈ તું હારું કરો પાછળ. વિક્રમભાઈ તું હારું કરો હો.
હે દાદુ.
અને હું કે થાય?
કઈ નો ભૂલા.
ઓ યા, ઓ જાઓ, જલ્દી ના કરતા.
એ ખવાઈ જાય બીજા આપણે નહીં. આ લોકોને શું થાય આગળ?
પછી ની ઓમ જ રખડી ખાવાના દાના તો.
આ લોકોનું કલ્યાણ કોઈ થાય એવું નહીં તારે.
નહીં થાય એવું તાણે. નોમનું સારું એ નહીં કરાય એવું પાછું.
હા, એ તો ના કરાય. આ તો જોઈ લીધે મેં હમણાં.
કાલ કે રીતે તમારો હોમાં તો યાદ.
હા તાન. કે બૈરી લઈ આલી, હા, ઈલી આવે, પેલી આલી, એમ કહીને આત્મા શું કરવાનું?
આવો જાઓ.
જતા જતા બતા નહીં બા, વચ્ચે ના પડે તમે.
અને ના પાડવું ટિકિટ ના આલું તમારે.
તો ના બધું પછી ખબર હે ને?
હા એમ.
વડાવ તો ના બધું.
ગોમમાં તો જે ખતો એ ટિકિટ ના બતાવતા માં.
ના, એ બસ હા, તાન.
થાકી જાય પછી નીકળે બહાર.
તાન વાતો જ્યાં હતો એના બોલે એમ નતો.
આખો દા પેશન ને ગલ.
હા, બોલે મસાલા ગા ગઈ ને રખડી આખા ગામમાં.
મસાલા ખાવા.
એટલે ફુલે માતાના મંદિરે ઉટલા તોડ્યા, તને મંગાને બોકરા તોડ નાખ્યા.
બોરી અંગલ પેલું પાટી બાદ નહીં.
એ એમાં ખૂટી ગયું ખબર હે ને? એટલે આ લોકો જ બે બે કોરે કાકો કસ નહીં કહેતા,
હમણાં તો આપણે ઘેર
બોડી એવું દેવાય ખબર હે?
સંજય કાકો કસ નહીં કહેતા.
જોયું બસ સારી.
જોયું તું ઉદેવ સરી દીધી. કેટલી બધી ઉદેવ કાઢી છે મેં.